પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સાગોડીયા અને જાલેશ્વર પાલડી વિશ્વ મહિલા દિવસ અનોખી ઉજવણી કરાઈ. સરસ્વતી તાલુકાના જાલેશ્વર પાલડી અને સાગોડીયા ગામે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. તેમજ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સાગોડીયા ગામની પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા આઈઈસી એક્ટિવિટી કરવામાં આવી. સ્વચ્છતા રેલી કાઢવામાં આવી. તેમજ પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે બાળકોએ પ્લાસ્ટિકની બોટલમાં કચરો ભરી સરસ્વતી તાલુકામાં નવી પહેલ કરી હતી. એસબીએમજી ઇજનેર શ્રી હસમુખભાઈ મલ્હોત્રા દ્વારા નારી તું નારાયણી ગીત રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
ભારતના નાગરિક છીએ, અમે ગુજરાતના નાગરિક છીએ. ઘરે કચરો લેવા ગાડી આવે, સૂકો ભીનો કચરો અલગ કરીએ. અમે ભારતના નાગરિક છીએ, અમે ગુજરાતના નાગરિક છીએ. તેનું અમે ખાતર બનાવીએ, સ્વચ્છ રહીએ, અમે સ્વસ્થ રહીએ. અમે ગુજરાતના નાગરિક છીએ, અમે ગુજરાતના નાગરિક છીએ.
પ્રાથમિક શાળામાં વિશ્વ મહિલા દિવસ 8મી માર્ચ કેમ ઉજવવામાં આવે છે એ અંતર્ગત આજનો આ કાર્યક્રમ અને આજના કાર્યક્રમમાં સરસ્વતી તાલુકા પંચાયતમાંથી સ્વચ્છ ભારત મિશનમાંથી ફરજ બજાવતા અમારા શાખા અધિકારી વીણાબેન રાજપૂત સાહેબ, આ શાળાના એક્ટિવ પ્રિન્સિપાલ હિતેશભાઈ સાહેબ, ચિરાગભાઈ સાહેબ અને તમામ આજનો આ મહિલા દિવસ છે ત્યારે બહેનોની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ આપણે શરૂઆત કરીએ છીએ. એટલે એવું કહેવામાં આવે છે કે મહિલા વિશ્વ દિવસ કેમ ઉજવવામાં આવે છે? મહિલાઓનો તો વિશ્વ દિવસ કાયમ માટે હોય છે, પણ આજથી 1908માં ન્યુયોર્ક શહેરની અંદર મહિલાઓ કામગીરી કરવા માટે એક મજૂર સંઘ ચાલતો. એટલે મહિલાઓ કામે જાય એટલે 8 કલાકની જગ્યાએ 12 કલાક, 15 કલાક કામ કરાવે.
એટલે મહિલાઓનું શોષણ થતું. એટલે એમાં એક જેકલિન નામની મહિલા જાગૃત થઈ અને નક્કી કર્યું કે આપણું મહિલાઓનું શોષણ થાય છે તો આપણે શું કરવું? તો ન્યુયોર્ક શહેરની અંદર 15,000 મહિલાઓ રોડ ઉપર ઉતરી આવી અને એ મહિલાઓએ ભેગા કરી નક્કી કરી એસોસિએશન બનાવ્યું, એક થીમ ઉપર ચાલ્યું અને ત્યાં 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ જાહેર કર્યો. એના પછી Australia, Switzerland, Thailand, New Zealand આ તમામ દેશોમાં 8મી માર્ચ મહિલા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. એ પણ આપણા ભારતમાં પણ આજે સમગ્ર વિશ્વની અંદર આજનો આ મહિલા દિવસ ઉજવાય છે. ભારતમાં એટલી બધી નારી છે, નારી તો નારાયણી, નારી નરકની ખાણ આવું આપણે કહીએ છીએ, પણ એવું નથી મિત્રો. નારી તું નારાયણી અને નારી છે રતનની ખાણ. આજનો આ મહિલા દિવસ નારીને મળે છે સન્માન અને નારીને બધાવી છે આપણી શાન. સમાજમાં અંદર નારીનું બહુ મહત્વ છે. સૌ પ્રથમ જો બહેનો ભણશે તો જ બાળકો ભણશે. એટલે ખાસ આજના કાર્યક્રમમાં મારે તમને ઘણી બધી વાત કરવી છે, પણ કેટલી બધી નારી આ વિશ્વમાં થઈ ગઈ એની વાત કરું. તમે બધા નામ સાંભળશો એટલે તમને ખ્યાલ આવશે કે નારી શું કરી શકે. નારી તો નારાયણી કેમ કહેવામાં આવ્યું છે? તો Sarojini Naidu, Indira Gandhi, Savitribai Phule, Mother Teresa, Sunita Williams, Kalpana Chawla, Rani Lakshmibai, Jhalkaribai, Pratibha Patil, Ramabai Ambedkar, Lakshmi Sehgal, Mirabai, Ganga Sati, Sati Anasuya, Phoolan Devi, Urmila Maiya, Kasturba Gandhi, Maniben Patel, Durgabai Deshmukh, Anandiben Patel, Vijay Lakshmi Pandit, Sucheta Kripalani, Kamala Nehru, Aruna Asaf Ali, Lata Mangeshkar, Panbai, Kiran Bedi, Draupadi Murmu, Meera Kumari, Fatema Viti, Fatema Sheikh, Sania Mirza, PT Usha, Kumari માયાવતીજી અને રમીલાબેન ગાંધી. આવી નારી શક્તિની તાકાત છે. નારી ધારે તે કરી શકે, ત્યારે કહેવામાં આવ્યું છે કે નારી તું નારાયણ.
હવે એક ગીત રજૂ કરવું છે. નારી તું એ નારાયણી, નારી તું એ નારાયણી, અસ્મિતા એ ભૂલીને તારી બનતી તું નાની માળી. નારી તું એ નારાયણી, નારી તું એ નારાયણી. જન્મદાત્રી તું વીતણી છો, પાંચ સૂર્યનું તીરતણી છો. તું શક્તિ છો, તું ભક્તિ છો, સ્નેહની તું છે સરવાણી. નારી તું એ નારાયણી, નારી તું એ નારાયણી. તું ભ્રમિત ભોળી ભવાની, તૃદ મૃદ મંજિલ છો કરુણાની. તું કાલિકા, તું અંબિકા, તું ઝાંસીની રાણી રે. નારી તું એ નારાયણી, નારી તું એ નારાયણી. સીતા કુંતા યાદ કરી લે, યજ્ઞસેની લે સાદ કરી લે. ભૂતકાળને ભૂલીને તું ભોગે ક્યાં એ બરખાડી. નારી તું એ નારાયણી, નારી તું એ નારાયણી. આંખમય એ સાર યમીને જ્વાલામાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.